ફોર વ્હીલર ટેમ્પામાં દારૂની ખેપ મારતા ખેપિયાને પોલીસે પકડી પાડી લાખોની કિંમતનો દારૂનો મુદ્દામાલ જપ્ત કર્યો. ફોર વ્હીલ ટેમ્પામાં દારૂની હેરાફેરી કરનાર ખેપિયાને ઝડપી પાડી પીસીબીની ટીમે લાખોનો દારૂ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પ્રિવેન્શન ઓફ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે ખટોદરા જોગણી માતાના મંદિર પાસેથી પસાર થતા બોલેરો ફોર વ્હીલ ટેમ્પાને આંતરી ટેમ્પાની ઝડપી લેતા તેમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જેથી પીસીબીની ટીમે 4,35,000થી વધુનો દારૂનો જથ્થો તથા ટેમ્પો સહિતની મત્તા મળી 9,35,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. સાથે ટેમ્પા ચાલક રાજેશ ઉર્ફે મહાદેવ ઉર્ફે છોટુ ફતેહ બહાદુર સિંહની ધરપકડ કરી હતી. જ્યારે ટેમ્પાનું પાયલોટિંગ કરનાર જીગર રાજુ બારોટ, દારૂનો જથ્થો લાવનાર સિલ્વર કલરની સ્વિફ્ટ કારનો ચાલક તથા રોનક કોઠારી નામના ઈસમોને વોન્ટેડ જાહેર કરાયા હતા.